દેશમાં શ્રમિકોથી લઈને કામદારો માટે લઘુત્તમ વેતન કાયદો અમલમાં છે, પણ ખાનગી સંસ્થાઓ, ફેક્ટરીઓ, કારખાનામાં કામદારો સાથેના અન્યાયની વાતો સહજ રીતે જોવા મળતી હોય છે, પણ રાજ્ય સરકાર પણ આ અન્યાયની પરંપરા ને પોતે જ વહેતી રાખવા માંગતી હોય એમ અનેક કિસ્સાઓમાં ધરધરાહર નિર્ભર બનતી નજરે ચડી રહી છે. ધ્રાંગધ્રા ધ્રાંગધ્રા તાલુકામાં સગર્ભા, શિશુ અને વાયરલ રોગોમાં ખડેપગે કામગીરી બજાવતી આશા વર્કર અને ફેસિલિટર બહેનો પોતાને થઈ રહેલા અન્યાય સામે બાણ ચડાવતી નજરે પડી હતી. બહેનો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર ખાતે પોતાની માંગણીઓને રજૂ કરવામાં આવી હતી અને આગામી સમયમાં પોતાની માંગને જિલ્લા કલેક્ટર સુધી લઈ જઈને ઉચિત ન્યાય સુધી ઉગ્ર લડતની ચીમકી આપી હતી. ઉલ્લેખનીય છે કે ઠેર ઠેર આશા વર્કરો અને ફેસિલિટર બહેનો પોતાને રહેલા અન્યાય સામે બાણ ચડાવતી નજરે પડી હતી. બહેનો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર ખાતે પોતાની માંગણીઓને રજૂ કરવામાં આવી હતી અને આગામી સમયમાં પોતાની માંગને જિલ્લા કલેક્ટર સુધી લઈ જઈને ઉચિત ન્યાય સુધી ઉગ્ર લડતની ચીમકી આપી હતી. ઉલ્લેખનીય છે કે ઠેર ઠેર આશા વર્કરો બે હજાર પાંચથી નોકરી કરતી બહેનોને કાયમી કરવા માટે નિવૃત્તિ સમયે પેન્શન, ગ્રે ગ્રેજ્યુએટી અને પીએફ સહિતના લાભો આપી સન્માનિત ન્યાયની માંગણીઓ કરી રહી છે. તેમજ પોતાના પગાર નિયમિત થાય તેના સમયાંતરે વધારો આપવામાં આવે અને બોનસ પણ આપવામાં આવે તેવી માંગ સાથે આશા વર્કર બહેનોને ફેસિલિટર તરીકે અને ફેસિલિટર બહેનોને એફએચડબલ્યુ તરીકે પ્રમોશન આપી તેમના યોગદાનની સાચા અર્થમાં સન્માનિત સરાહના કરવામાં આવે તેવી માંગણીઓ સાથે મેદાને ચડી હતી. Naina Joshi, T V eighteen news, Dhrangadhra.
મારું નામ રાજુબેન આશા વર્કર છે. હું ઓલ સુરેન્દ્રનગર જિલ્લાની લીડર તરીકે છું. અત્યારે હાલ અમે આજે આશા સંમેલન છે એટલા માટે એકઠા થયા છીએ, પરંતુ આવતીકાલથી અમે એક નિર્ણય કર્યો છે સુરેન્દ્રનગર જિલ્લાના દરેક બહેનોએ કે આવતીકાલે બુધવાર છે, બુધવારથી અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને હડતાલ ઉપર ઉતરવાના છીએ. આજે રજૂઆત એટલા માટે કરીએ છીએ કે આ રજૂઆત સરકાર સુધી પહોંચે. અમારી પાસે હાલ અત્યારે યુનિયન કોઈ છે નહીં. યુનિયન આવી અને પૈસા લઈને વયું જાય છે. અમારે કોઈ યુનિયનની જરૂર નથી. હાલ અમે એક એકઠા થઈને ટોટલ સુરેન્દ્રનગર જિલ્લાના બહેનો અમારી તાકાત બતાવવાના છીએ કે સુરેન્દ્રનગર જિલ્લાનું કામ જો થતું હોય તો આશા વર્કર બહેનોથી થાય છે. અમારી જો જરૂરિયાત હોય તમારે તો અમારે પણ પગારની જરૂરિયાત છે, અમારી માંગણીઓ પૂરી કરો. આવી સરકાર આગળ અમે નાની નાની માંગણીઓ રાખીએ છીએ. અમે કોઈ પચાસ હજારના પગારદાર નથી, તો છતાં અમે ચોવીસ કલાક કામ કરીએ છીએ. તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે અમારા બહેનોની આ જે પણ કાંઈ રજૂઆત છે તે સાંભળે અને સાંભળીને આનો કંઈ નિર્ણય કરે.
માંગણી બોલો. માંગણી, તમારી માંગણી શું હતી?
મારી માંગણી એવી હતી, અમારા લોકોની માંગણી અત્યારે એવી છે કે હાલ અમને કાયમી કરે અને અમારું પગાર વેતન ધોરણ નક્કી કરે. અમારું કોઈ પગાર ધોરણ નક્કી નથી, અમારો કોઈ ટાઈમ નક્કી નથી, ગમે ત્યારે અમને બોલાવી લે છે. ડિલિવરી આવી રાત્રે બે વાગે આવે તો પણ આશાબેનને ફરજિયાત જવાનું. કોઈ માતા મરણ થાય તો પણ આશાબેનની જવાબદારી, કોઈ બાળ મરણ થાય તો પણ આશાબેનની જવાબદારી. જો પાયાના કર્મચારી થઈ અને ટોટલ જવાબદારી સરકાર જો આશાબેનને આપતી હોય તો આશાબેનને પણ સરકાર પાસેથી કંઈક આશા હોય, બરોબર? કોઈ પણ આશા વર્કરને જઈને ગ્રામ્ય વિસ્તારમાં તમે એ બેનને પૂછો કે બેન તું કેટલું કામ કરે છે, તને કેટલો પગાર મળે છે, તો એનું લિસ્ટ બતાવશે. ઓછામાં ઓછા બારથી તેર રજિસ્ટર આશાબેન નિભાવે છે અને એની સામે એને બે હજાર ફિક્સ ઇન્સેન્ટિવ મળે છે. બે હજાર ફિક્સ પગારમાં અત્યારે સરકારને પૂછો કે એનું ઘર ચાલે? એક દિવસનું મહેનતાણું મિનિમમ આઠસોથી હજાર રૂપિયા મળવું જોઈએ, એની જગ્યાએ આખા મહિનાનો પગાર ફક્ત ને ફક્ત બે હજાર રૂપિયા મળે છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમારા જે પણ કંઈ પ્રશ્નો છે એને ઓલ ગુજરાતમાં અમારી હડતાલો ચાલી રહી છે અત્યારે, તો ધ્યાને લઈ અને અમારા પ્રશ્નનો હલ આપે.